ગુજરાત રાજ્યની લોકસભાની ચૂંટણીઓ ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મતદાનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે રાજકીય પાર્ટીઓ દ્વારા પોતાનો પ્રચાર પ્રસાર વેગવંતુ બનાવી મતદારોને રીઝવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે શહેરના ત્રણ દરવાજાથી લઈને રેલવે સ્ટેશન સુધીના તમામ વેપારી મિત્રોને રૂબરૂ મળી પોતાનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. ત્યારે ચંદનજી ઠાકોરને તમામ વેપારીઓ દ્વારા સારો પ્રતિસાદ આપી તેઓને જંગી બહુમતીથી જીતાડવાની ખાતરી આપી હતી. તો ચંદનજી ઠાકોરે પોતાના પ્રચાર પ્રસાર દરમિયાન ચતુર્ભુજ બાગ પાસે આવી પહોંચતા ત્યાં ઉભેલી પાણીપુરીની લારીવાળાએ નેતાજીને પાણીપુરીનો સ્વાદ ચખાડી જીતની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ હાલ પડી રહેલી ગરમી અને રાજકીય ગરમીને મહદઅંશે ઓછી કરવા નેતાજીએ બરફના ગોળાનો સ્વાદ પણ ચાખી નાના વેપારીઓ સાથે એક અનોખો પ્રચાર પ્રસાર કરતા જોવા મળ્યા હતા. તો ચંદનજી ઠાકોરની સાથે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો હાજર રહી તમામ વેપારી વર્ગને કોંગ્રેસના ઉમેદવાર અને સદારામ બાપુના ભક્ત એવા ચંદનજી ઠાકોરને જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરવામાં આવી હતી.
બિલકુલ ડોર ટુ ડોર પ્રચાર પાટણ સિટીમાં આજે હું નીકળ્યો છું. પાટણના પ્રજાનો લોકોનો પ્રેમ ભાવ જે મળી રહ્યો છે, વેપારી તરફથી અનેક પ્રકારની મને કમ્પ્લેનો પણ મળી રહી છે કે પાટણને હાઈવે સાથે કનેક્ટિવ ના કર્યું, પાટણમાં ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું સરકાર, દિલ્હીમાં દસ વર્ષથી સરકાર, મારા પાટણને એરપોર્ટ ના આપ્યું અને મારા પાટણને તમે જુઓ રાણકી વાવ આટલી સરસ બનાવી, એક પણ સારી હોટલ ના આપી, સારી વ્યવસ્થાઓ ના આપી. અનેક પ્રકારની પાટણમાં સમસ્યાઓ છે. ચંદનજી ઠાકોર જીતીને આવશે તો આ બધા સમસ્યાનો હલ આવશે. સૌથી પહેલાં પાટણનું એરપોર્ટ કઈ રીતે બને એની વ્યવસ્થા ઊભી કરશે, ઇન્ડસ્ટ્રી ઊભી કરશે, જીઆઈડીસી ઊભી કરશે. અનેક પ્રશ્નો જે પાટણના છે એને હલ કરવાનું કામ ચંદનજી ઠાકોર કરશે.